નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે વિશ્વાસમાં ના આવે તેવી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને તેને સીસીટીવી ફૂટેજ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. બેગમાં ભરેલું પાંચ લાખ રૂપિયાનું સોનું ઉંદર લઈને ગટરમાં ભાગી ગયા હતા. આપણે ઘણી બધી ઘટનાઓ સીસીટીવીમાં કેદ થતી જોઈ હોય છે, પરંતુ આજે એક એવી ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમાં ખાદ્ય સામગ્રીના પેકેટમાં પાંચ લાખનું સોનું ભરેલું હતું અને તેને બાળકોએ ફેંકી દીધું હતું અને તેના સીસીટીવી ફૂટેજ કેમેરામાં કેદ થયા હતા અને ઉંદરોએ તે સોનાને ઉઠાવીને ગટરમાં લઈ ગયા હતા. આવી આશ્ચર્યની વાત મુંબઈ પોલીસ દ્વારા જાણવા મળી હતી અને વાત જાણે એમ હતી કે સોનું કોઈ ચોર નહીં પરંતુ ઉંદરો ઉઠાવીને ગટરમાં લઈ જતા હોવાની બાબત સામે આવી હતી. વિસ્તૃતમાં જણાવતી મહિલાએ જણાવ્યું છે કે દાગીના ખોવાઈ ગયા હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી અને એ દરમિયાન પોલીસે સીસીટીવી કેમેરા તપાસ કર્યા હતા અને જાણવા મળ્યું હતું કે ઘરેણાં કોઈ માણસ નહીં પરંતુ એક ઉંદર ગટરમાં લઈ જતો નજરે પડ્યો હતો અને આ સમગ્ર ઘટના મુંબઈના ગોકુળધામ કોલોનીથી સામે આવી હતી અને એક મહિલાની બેગ ખોવાઈ જવાની ફરિયાદને લીધે પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. ત્યારબાદ આ ઘટના સામે આવી હતી અને જાણવા મળ્યું હતું કે આ ઉંદર સોનું લઈ ગયા છે. આ ઘટના વિશે જાણીને ઘણા બધા લોકો આશ્ચર્યમાં પડી ગયા છે. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું મંતવ્ય છે તે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, આજના વીડિયો પૂરતું બસ આટલું જ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.